છેલ્લા કેટલાય દિવસથી આપણે માસૂમ બાળકીઓ પર થઈ રહેલા દુષ્કર્મના અનેક કિસ્સાઓ સાંભળ્યા છે અને વધુ એક ઘટના સામે આવી છે સુરતથી. પણ અહીંયા માતાની સતર્કતાના કારણે આ માસૂમ બાળકી હેવાનની હવસનો શિકાર થતા બચી ગઈ છે. આ ઘટનામાં આગળ શું થયું એ તમામ માતા પિતા માટે આ ઘટના એક ચેતવણી સમાન કિસ્સો છે.
છેલ્લા કેટલાક સમયથી બાળકીઓ સાથે એવી ઘટનાઓ ઘટી રહી છે જેના વિશે સાંભળીને દીકરીઓની સુરક્ષા સામે સવાલ ઊભા થાય છે. આપણે આસપાસ રહેતા હવસખોર હેવાનો તક મળતા જ ફૂલ સમાન નાની દીકરીઓ સાથે ન કરવાના કૃત્ય કરતા હોય છે, પરંતુ આ વખતે વાસના ભૂખ્યા વરુનો શિકાર બને તે પહેલા 1.5 વર્ષની દીકરીને બચાવી લેવામાં આવી છે. લોકોનું ટોળું, ભીડમાંથી સાંભળવામાં મળી રહેલો મારો મારોનો અવાજ, ભીડની વચ્ચે ઉભો રહેલો એક યુવક, આ યુવકને પડી રહેલો મેથી પાક. આ દ્રશ્યો છે સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલા એક મંદિર નજીકના, જ્યાં આ યુવકે એક માસૂમ બાળકીને ખરાબ ઈરાદે ઉઠાવી તો લીધી હતી, પરંતુ બાળકીની માતાની નજર પડી જતા બચી ગઈ. સુરતમાં બાળકી પર નજર બગાડનારની ધોલાઈ. 1.5 વર્ષની બાળકી પીંખાતા બચી ગઈ. બાળકીનો બચાવ, નરાધમને ચખાડ્યો મેથી પાક. લિંબાયત પોલીસના સકંજામાં ઉભા રહેલા શખ્સનું નામ પિંકેશ રાઠોડ છે, જેની પોલીસે 1.5 વર્ષની બાળકીનું અપહરણ અને છેડતી કર્યાના આરોપસર ધરપકડ કરી છે. તેની વિરુદ્ધ અપહરણ, પોક્સો અને છેડતીનો ગુનો નોંધવામાં આવ્યો છે. લિંબાયત વિસ્તારમાં મંદિર નજીક આવેલા એક ગાર્ડનમાં બાળકી રમી રહી હતી, ત્યારે બદ ઈરાદા સાથે પિંકેશ ત્યાં આવ્યો અને બાળકીને ઉપાડી લઈ ગયો. જો કે માતાની નજર પડતા આરોપી પકડાઈ ગયો અને ભેગા થયેલા લોકોએ તેને બરાબરનો મેથી પાક ચખાડ્યો. ઘટનાની જાણ થતાં પોલીસે આવી આરોપીને પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી. બાળકીની માતાની ફરિયાદ બાદ તેની ધરપકડ કરી હતી.
લિંબાયત મંદિર પાસે ગાર્ડન આવેલું છે, ત્યાં એક 1.5 વર્ષની બાળકી સાથે એક પિંકેશ રાઠોડ કરીને એક જે આરોપી છે એને એની સાથે છેડતી કરેલી, એ સંદર્ભની આરોપવાળી ફરિયાદ દાખલ થયેલ છે. જે સંદર્ભે સ્થળ ઉપર જ આ લોકોએ ત્યાં ભેગા થઈ ગયેલા અને ચપાચપી થયેલી અને જે આરોપી છે એને માર પણ મારવામાં આવેલો.
ગાર્ડનમાં રમતી બાળકી પર આરોપીની હતી નજર. મોકો મળતા જ દુષ્કર્મના ઈરાદે બાળકીને ઉઠાવી. માત્ર 1.5 વર્ષની માસૂમ સાથે ખરાબ કામ કરવાના ઈરાદા રાખનાર પિંકેશે પોલીસ સમક્ષ કબૂલાત કરી લીધી છે. મંદિર નજીક બાળકી અન્ય બાળકો સાથે રમતી હતી ત્યારે દૂરથી ઊભો રહી પિંકેશ તેને જોઈ રહ્યો હતો. ગાર્ડન હોવાથી બાળકોની સાથે અન્ય લોકો પણ હતા, જેથી ભીડભાડવાળા વિસ્તારમાંથી બાળકીને ઉઠાવવા માટે પિંકેશ એક તકની રાહ જોઈ રહ્યો હતો. એ તક મળતા જ આરોપી ગાર્ડનમાં ગયો, બાળકીને ઉપાડી અને કોઈની નજર ન પડે તેમ પોતાની ઓરડીમાં લઈ ગયો અને શારીરિક છેડતી કરવા લાગ્યો. સદનસીબે પોતાની દીકરીને લઈ જતા આરોપીને માતા જોઈ ગઈ અને પીછો કરતા તેની ઓરડી સુધી પહોંચી બૂમાબૂમ કરી. ત્યારબાદ લોકો ભેગા થતા માસૂમ બાળકી આરોપીનો શિકાર બનતા બચી ગઈ.
બાળકી તે ગાર્ડન પાસે રમી રહી હતી, ત્યાંથી એને લઈ અને બાજુના શેડ છે એક પતરાનો શેડ, એ શેડમાં આ જે છે આરોપી એ એને લઈ ગયેલો અને ત્યાં એની સાથે છેડછાડ કરી રહ્યો હતો. એ સંદર્ભના આક્ષેપો છે.
સાહેબ, કઈ રીતે બાળકી આ ચુંગાલમાંથી છૂટી આવી હતી?
હા, એ જે બાળકીની જે માતા છે એ ત્યાં આવીને એને જોઈ ગયેલી અને ત્યાં પછી એને માણસોને, અન્ય માણસોને બોલાવતા માણસો ત્યાં આવી ગયેલા અને આને બાળકીને ત્યાંથી છોડાવેલી છે.
લિંબાયત વિસ્તારમાં માતાની સતર્કતાને કારણે 1.5 વર્ષની બાળકી બચી ગઈ, પરંતુ આ ઘટના તમામ વાલીઓ માટે પણ લાલબત્તી સમાન છે, કારણ કે ગાર્ડન જેવી જગ્યાએ માતા પિતા નિશ્ચિત થઈ એવું વિચારતા હોય છે કે અહીંયા દીકરી પર કોઈ ખતરો નથી, પરંતુ પિંકેશ જેવા નરાધમો દરેક જગ્યાએ ફરતા હોય છે, જેથી આવા હેવાનોથી બચાવવા માટે માતા પિતાએ સતર્ક રહેવું જરૂરી છે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.